પક્ષીઓ આવી ગયા છે, પક્ષીઓ આવી ગયા છે. ધીમે ધીમે એમનો સમય થઈ ગયો છે. જો જો પક્ષીઓ અત્યારમાં જો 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 સાધનનો અવાજ આવે એટલે તાર ઉપર ચડી જાય, પાછા આવી જાય. જો જો આ એક જો કંઈક અવાજ આવે એટલે પાછા ઉડી જાય. એક એક આનંદ આનંદ છે, આ એક ઉત્સાહ છે. જુઓ, આ એક સેવા જ છે, આ એક મજા આવે. જુઓ જુઓ, પાછા બેસી જાય છે તાર ઉપર. જો બેસ ઝાડવા ઉપર બેઠા છે, તાર ઉપર બેઠા છે. સેવ નાખી છે, સેવ ખાવા માટે આવે છે, સેવ ગાંઠિયા. હમણાં પાછા નીચે આવશે બધા. જુઓ, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, બેઠા. જો બધી સેવ વીણી વીણી જો.